નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાળા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્ય નાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે તેઓનું ભાદરવા વર્ષ ચૌદશ ને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા અને બે લાશ ની ઓળખ થઈ જ છે ત્યારબાદ બિનવર્ષી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજન નું સ્થળ છે જાપાબજાર હાથીભળીયા રામજી મંદિરની વાડીમાં છ છ વાગ્યે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચ્ચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાસોની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઉભા રહીને આ કાર્યની અંદર ખબે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે